નમસ્કાર મિત્રો. વેકરીયા હોહરવા નીકળ્યા. વિરોધના પવન વચ્ચે પણ કૌશિક વેકરીયા ભારતીય જનતા પાર્ટીને બચાવવામાં સફળ રહ્યા. લાઠી હોય, ચલાલા હોય, જાફરાબાદ હોય, રાજુલા હોય, ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે, સત્તા મેળવી છે. વાત એ છે કે કૌશિક વેકરીયાએ ડેમેજ કંટ્રોલ કર્યું, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ મહેનત કરી, પરંતુ એ કેસ શું આજે પણ લટકી રહ્યો છે, જે કેસ માટે પાયલ ગોટી ત્યાંના આગેવાનો દોડી રહ્યા હતા. શું એ કેસમાં પાયલને ન્યાય મળશે કે નહીં? નિર્લિપ્ત રાયનો રિપોર્ટ કેમ હજુ સુધી બહાર નથી આવ્યો? તેમાં લખેલા નામને કેમ હજુ સુધી સજા ફરમાવવામાં નથી આવી, કાર્યવાહી કરવામાં નથી આવી? વાત એ છે કે નેતાજી પાસે પાર્ટીને લઈને બોલવા સમય હોય છે, પરંતુ પાયલ મુદ્દે બોલવા સમય નથી. આજે વાત કરીશું Amreli Letter Kand, kaushik vekariya, તપાસ, કોંગ્રેસના નેતાઓ અને સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીમાં આવેલ પરિણામ અને પાયલનો અધવચ્ચે લટકતો કેસ. કિશોર કાનપરિયા તાલુકા પંચાયતના પ્રમુખ છે, તેમણે એક પત્ર લખ્યો હતો. પત્રમાં અમરેલી ધારાસભ્ય કૌશિક વેકરીયાનું નામ હતું. હપ્તા લે છે, ખુલ્લેઆમ દારૂ વેચાય છે. પછી કહ્યું કે મેં આ પત્ર નથી લખ્યો. કિશોર કાનપરિયાએ આ પત્ર નથી લખ્યો તો કોણે લખ્યો છે? તપાસ થાય છે. પાયલ ગોટી, મનીષ વઘાસિયા, જીતુ ખાતરા, અશોક માંગરોળિયાની ધરપકડ કરવામાં આવે છે. અશોક માંગરોળિયા સહિત જે લોકો પકડાયા હતા તેમાં અડધી રાત્રે પાયલ ગોટીની ધરપકડ કેમ કરી? કાયદાની બહાર જઈને કોઈ સ્ત્રીને અડધી રાત્રે ઘરેથી ઉઠાવી ના શકાય, તેની ધરપકડ ના કરી શકાય, તો પછી કાયદાની બહાર જઈ પોલીસે કામ કેમ કર્યું? કોના આદેશથી કર્યું? જે રસ્તો લાગુ નથી પડતો ત્યાંથી પસાર કેમ કરવામાં આવ્યા? એટલે કે સરઘસ કેમ કાઢવામાં આવ્યું? માર કેમ મારવામાં આવ્યો જેલમાં? આ તમામ સવાલો થયા હતા. પરેશ ધાનાણી, જેનીબેન ઠુમર, પ્રતાપ દુધાત, વીરજીભાઈ ઠુમર સહિતના કોંગ્રેસી નેતાઓ મેદાને આવ્યા હતા. રાજકમલ ચોકમાં આમંત્રણ આપવામાં આવ્યું હતું, ચેલેન્જ આપવામાં આવી હતી કે કૌશિક વેકરીયા આવે અને ચર્ચા કરે. કોઈ આવ્યું નહીં. કોંગ્રેસના નેતાઓ ઘરે પરત ફર્યા અને સુરત આંદોલન પહોંચે એ પહેલા 3 પોલીસકર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવે છે. વાત એ હતી કે પોલીસકર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા, પરંતુ આ મુદ્દે કૌશિક વેકરીયા કેમ ચૂપ છે? આ કેસમાં જે મોટા માથાઓ છે તેના પર કાર્યવાહી ક્યારે થશે? સાયબર સેલના પીઆઈ હોય, મહિલા કોન્સ્ટેબલ હોય કે પછી મહિલા પીએસઆઈ હોય. એ વચ્ચે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે છે. થોડો સમય મામલો શાંત રહે છે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જાફરાબાદ, રાજુલા, લાઠી અને ચલાલા ભારતીય જનતા પાર્ટી સત્તા મેળવે છે. એમાં જાફરાબાદ, રાજુલા એ બંનેમાં તમામ બેઠક ભારતીય જનતા પાર્ટી જીતે છે. લાઠીમાં 5 બેઠક કોંગ્રેસ જીતે છે. ચલાલામાં પણ તમામ બેઠક ભારતીય જનતા પાર્ટી જીતે છે.
વાત એ છે કે ત્યારબાદ કૌશિક વેકરીયાનું એક નિવેદન સામે આવે છે, કાર્યકર્તાઓનો આભાર માને છે, પરંતુ એ મુદ્દે નથી બોલતા જે મુદ્દાને લઈને છેલ્લા લાંબા સમયથી તેમના પર સવાલ થઈ રહ્યા છે. એક સ્ટેટમેન્ટ પાયલ ગોટી મુદ્દે હજુ સુધી કૌશિક વેકરીયાનું આવ્યું નથી. આ પહેલા એ સાંભળો કે ભાજપની જીત પર કૌશિક વેકરીયા શું બોલ્યા, ત્યારબાદ વધુ વાત કરીએ.
જય શ્રી રામ. આભાર. અમરેલી નગરપાલિકાના ઇલેક્શનોમાં અમરેલી જિલ્લામાં જે રીતે ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો લહેરાણો છે, ખાસ કરીને અમરેલી જિલ્લાના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો હૃદયથી આભાર પણ માનું છું. જે રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બૂથ ઉપર જઈને મહેનત કરી છે, દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં જે રીતે વિકાસના કામો અમરેલી જિલ્લામાં થયા હતા અને થઈ રહ્યા છે, એ પ્રકારે અમરેલી જિલ્લાના મતદારોએ જે રીતે ભારતીય જનતા પાર્ટી ઉપર ભરોસો મૂકી અને દરેક જગ્યાએ નગરપાલિકામાં જે રીતનું કમળ ખીલું છે, અમરેલી શહેર હોય, લાઠી શહેર હોય, દામનગર શહેર હોય, ચલાલા શહેર હોય, રાજુલા શહેર હોય, જાફરાબાદ શહેર હોય કે સાવરકુંડલા શહેર હોય, અને પેટા ઇલેક્શનમાં તાલુકા પંચાયત સીટ મીઠાપુર પણ હોય, બધી જ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું જ્યારે સોળે કળાએ કમલ ખીલ્યું ત્યારે હું તમામ કાર્યકર્તાઓને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું અને કાર્યકર્તાઓનો આભાર માનું છું અને તમામ મતદાર ભાઈઓનો પણ આભાર માનું છું કે ભારતીય જનતા પાર્ટીનો વિકાસનું કમળ જે રીતે તમે લોકો ખીલાવ્યું છે એ બદલ આપ સૌનો આભાર માનું છું. ભારત માતા કી જય.
આપે સાંભળ્યું કે કૌશિક વેકરીયા શું બોલ્યા. વાત એ છે કે નિર્લિપ્ત રાયે રિપોર્ટ આપી દીધો છે, સોંપી દીધો છે, તો હજુ સુધી એ રિપોર્ટમાં જેમના નામ છે તેના પર કાર્યવાહી કેમ નથી થઈ? શા માટે તપાસ આગળ નથી વધતી? શા માટે રિપોર્ટ બહાર નથી આવતો, તેની નકલ બહાર નથી આવતી? નિર્લિપ્ત રાયને ડીજીપીએ તપાસ સોંપી હતી. નિર્લિપ્ત રાય આવ્યા હતા અમરેલી, તપાસ પૂર્ણ કરી છે, આપી દીધો છે રિપોર્ટ, પરંતુ હજુ સુધી તેમાં કોઈ નામ બહાર નથી આવ્યું. અમરેલીમાં ભારતીય જનતા પાર્ટી નગરપાલિકા બનાવે તેમાં કોઈ વાંધો ના હોય, તેમની મહેનત, તેના કાર્યકર્તાઓ અને લોકોનો તેમના પર વિશ્વાસ, એના કારણે નગરપાલિકા બને છે. પણ વાત એ છે કે એ મુદ્દામાં કેટલી ઝડપ છે, એ મુદ્દામાં હજુ સુધી કેમ કંઈ સામે નથી આવ્યું, એ મુદ્દામાં જેમના નામ લખવામાં આવ્યા છે રિપોર્ટમાં તેમના પર કાર્યવાહી કેમ નથી થઈ? કોણ રોકી રહ્યું છે આ રિપોર્ટ? નિર્લિપ્ત રાયે પોતાનું કામ પૂરું કરી દીધું છે તો પછી આગળ કામ કેમ નથી વધી રહ્યું? જે જવાબદાર વ્યક્તિ છે, જે પોલીસકર્મી છે, તેમના પર કાર્યવાહી કરવા પહેલા શું ખરા અર્થમાં ત્યાંના સ્થાનિક નેતાઓની પરવાનગી લેવી પડે તેવી સ્થિતિ છે? ત્યાંના સ્થાનિક નેતાઓ જેમણે આદેશ આપ્યો હોઈ શકે, સંભાવના છે, એ નેતાઓ એ હદે બચાવ કરી રહ્યા છે કે બાહોશ એક ઈમાનદાર પોલીસ ઓફિસર જેને કહેવામાં આવે છે નિર્લિપ્ત રાય, એસએમસીના ડીજીપી, તેણે રિપોર્ટ આપી દીધો છે, આમ છતાં પણ હજુ સુધી કંઈ સામે નથી આવ્યું. કેમ? કોણ રોકી રહ્યું છે? આપણે ત્યાં નેતાનું પણ તે પ્રકારનું હોય છે કે નેતા જો પોતાના સમર્થકોનો કામ સાચવી રાખે, પોતાના સમર્થકોને સાચવી રાખે, પોતાના સમર્થકોના કામ અટકવા ના દે અને પોતાના સમર્થકો પર મુશ્કેલી આવે ત્યારે તેને જેલ સુધી ન જવા દે તો એ નેતા સાચો. વાત એ છે કે એને મત નથી આપતા તેના કામ નહીં કરવાના, એને મત આપે છે તેનું એક પણ કામ બાકી ન રહેવું જોઈએ. તે આદેશ આપે અને કામ કરે તો પછી તેના પર કાર્યવાહી ન થાય એ પણ એની જવાબદારી. એટલે કે મજબૂત નેતા હોય તો આદેશ મનાય એવી એક વાત ફરતી થઈ રહી છે કે નેતાજીનો પાવર એટલો બધો છે કે નિર્લિપ્ત રાય રિપોર્ટ આપે પરંતુ હજુ સુધી કાર્યવાહી ના થાય, એટલા માટે અમે આ નેતાજીનો આદેશ માનીએ છીએ તેવી વાતો અમરેલીમાં ફરી રહી છે. હાલ તો કૌશિક વેકરીયાએ નિવેદન આપ્યું છે ભારતીય જનતા પાર્ટીની જીત પર, પરંતુ પાયલ મુદ્દે હજુ સુધી નિવેદન નથી આપ્યું. એ નિવેદન આપવા કહેવામાં નથી આવ્યું કે પછી તેમને દેવું જ નથી એ તો એ જાણે, પણ અમરેલીની જનતા એ જાણવા માગે છે કે કૌશિકભાઈ પાયલ મુદ્દે ક્યારે બોલી રહ્યા છો? ભારતીય જનતા પાર્ટીમાં મત તો પડ્યા, પરંતુ એમાંથી કેટલાય લોકોને એ જાણવા પણ ઉત્સુકતા હશે કે આ મુદ્દે કૌશિકભાઈ કેમ ચૂપ છે? શું ખરા અર્થમાં તે નકુચામાં છે, ખરા અર્થમાં સાણસામાં છે, ખરા અર્થમાં તેઓ આ મુદ્દામાં આરોપી છે? તેમના કહેવાથી આદેશ થયો છે અને તેમના કહેવાથી જ આ તમામ પ્રકરણ વધુ આગળ વધ્યું છે. જોઈએ ક્યારે તેઓ આ બાબતને લઈને ખુલાસો કરે છે. પરંતુ એક વાત સીધી અને સ્પષ્ટ છે કે આ તમામ વાત વચ્ચે પાયલ ગોટી કેસ અધ વચ્ચે લટકી રહ્યો છે. ક્યારે તેને ન્યાય મળે છે તે જોવું રહ્યું. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયોને લઈને, કૌશિક વેકરીયાને લઈને, અમરેલી લેટર કાંડને લઈને, પાયલ ગોટી સહિતના શંકાસ્પદ આરોપીને લઈને અને અત્યારના જે પરિણામ આવ્યું તેને લઈને આપનો અભિપ્રાય આવકાર્ય છે. કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. મને આપશો રજા. નમસ્કાર.